ઉમર આઈરી, છોકરો કપાતર પાચો, શું કરું? ડોમરા, એ ડોમરા, ડોમરા, એ ડોમરા, ઓઢ તો કાઢ ડોમરા, ભાજીજી ડોમરા, મારો બટી જોજો, આ કાઢ્યા એટલા દાડા નહીં કાઢું. એ ડોમરા
શું છે? મરી ગયો છે? મરી ગયો હોત તો એ હારો તો.
બટી, એ બટી, આ મત કો, મરવા પડ્યો છું તો નકે મરી જઈશ. ડોમરા વયા કે ડોમરા વટ તો કાઢ. ડોમરા કેટલી વાર છે, કેટલી વાર?
વાર તો મેં એટલી જોઈ રહ્યા હતા. મર્યા હોત તો તો સારું હતું, પણ આ ચા માં ભોડા ઘાલ્યા છે.
ડોમરા પઈ ગયું છે ખાતરમાં. ડોમરા પણ બટી લગાડે તું તો છોકરો છે કે કપાતર પાછો છે?
ઓ મરો છો. પણ હવે ફાડી રહ્યો, શું કહેતા હતા? કો આખો દાડો ટંકો ફાડી ફાડી કરો, કોમે કરો જે તમે નહીં.
હું એમ કહું છું મેં કાઢ્યા એટલા દાડા કાઢવાનો નથી.
તું તો સારું છે ને એટલું તો. મેં તો હવે વાયર જોઈ રહ્યા.
લ્યો, તું તો મારી દોઢી વાત જ મેં તો હું એમ કહું તું હોભળ, તારો સંસાર શ્રી ઘેટ છે.
સંસાર તો ઘણો હેડ્યો થાય છે અમાર તો, રેડી રેડી.
બટી એક વાત કહું, હોભળે તો ધ્યાનથી.
હા, હવે ફાટી રહ્યો હટ, શું કહેતા હતા?
બટી ફાટી રહ્યો એમ નહીં, એક ધ્યાનથી વાત હોભળ, હું તને કહું છું.
હા
મેં ઘણાય ખેટા કર્યા છે, મેં તમને જીવાડવા માટે શું નથી કર્યું.
હોય હોય તો ખેટા કર્યા તાર તો વારા એવા આયા છે હવે.
બટી મારો વારો આવ્યો એટલે તને હું શિક્ષા આપતો તો તું બધા ગામમાં બધા શહેરમાં ફરજે, પણ એક ગામમાં મતી જાતે બટી.
હા, ઈ વળી કયું કોમ
ઈ એક વાતી આઘેરું જવાનું ડાબી સાઈડ વાટે છે અને અહીંયા હરિયાણાનું ગામ છે બટી.
હોય? હા,
ઈ ગામમાં જંગલ આવ્યું મોટું, જંગલની પાસે ગોમડી છે.
હોય હોય.
ઈ ગોમડીમાં કોઈ બટી જાતો નહીં હો.
જેમ તમને મેથી પાક આલ્યો તો
બધી મેઠી પાક નહીં, મને લૂંટી લીધો તો એક ભાઈનો.
લૂંટી લીધા છે એમ. તો તમારા કન કેટલા ગળે હતા ઓલ્યા ખરખડિયા?
બટી મારે મજૂડા ભરલ પડ્યા હતા, પણ એ હરણિયાના ગામમાં ગયો ને હું લૂંટાઈ ગયો. હું તને એક સલાહ આલું, તું બધે શહેરમાં જાજે, ગોમ જાજે, પણ ઈ ગોમડીમાં મતી જાજે બટી.
હારો, હવે એ કોમ તો નહીં થાય, પણ બીજા કોમ લાવવા હાથું પડે. થોડો ખર્ચો તો છે ને આપણે મજૂરી કરવા માટે, તો હોય તો થોડા ઘણા હાલો તો વળી.
બટી મેં મારી કમાણીમાંથી થોડા ઘણા બસાયા છે, હું તને ભળાવું એમ તું જાજે ને અહીંયાથી લેજે.
હોય હોય, કેટલા બચાય? હા,
આપણા ઘરનો ખૂણો પડે છે ડાબા સાઈડમાં, અહીંયા બે ડબ્બા પડ્યા છે
હોય હોય, આ રે.
અને ડબ્બા અંદર બટી નથી રૂપિયો, ડબ્બો ઉસકાવે છે, ડબ્બા નેસે પડ્યા છે.
હા,
એનાથી ધંધો
એટલે શું થાય છે?
બડી હવે ઉંમર આવી બડી.
હા.
એ ડબ્બો પડ્યો કે નહીં?
વો વો ડબ્બો પડ્યો. કઈરો ખત કઈરો ચો પડ્યા છે.
એ ડબ્બામાં કાઢીને ઉસકાવે મૂળી, એ ડબ્બામાં તને મળી જશે.
હે બા મરી ગયા. ઓ તો ટપજી ગયો. પણ બરોબર છે લ્યો. આમ તો એ કઈ તો ગયો કે અહીંયા પીડ્યા છે, પણ હાસો છે કૂડો જોવા જ આવે. વાહ ભાઈ વાહ, આમ વાહ કરો ને બધું હવે. હા ભાઈ વાહ, ડોહા તો હેઠા હગર્યા. હમ હવે મેળ આવ્યો છે. તારા પૈસાની તો હવે હું દીકીશ. હવે ડોહો તો ભલે પડ્યા હોય, પૈસા મૂડીને બૂડીને હવે ડબલ કરવાની છે ઓની. અને આ ડોહો હવે તો કુટુંબને બાળી ખાશે. આપણે હવે પૈસા પૈસા થઈ જવાના છે આના ડબલ. અલ્યા આ રસ્તો તો ડોહો કે તો થઈ રહ્યો છે, જંગલ વાળો જ છે. ભલે ડોહો કે કે ના કે, પણ રાવ છે આજ ઈ જ ગામમાં. ભલે ચેવા ધુતારા છે, આજ ભૂતવા આવું છે, હાણો થઈ જાઉં. એટલે ડોહી શિખર પૈસા કેટલા? એટલે લાઈ ગણતો ગણતો હોય બેહું.
ઓહો હો, હા તો અમારા ગામમાં એને પૈસા ઘણા. હમણાં મારા મમ્મા કહી દે.
એટલે મારો બેટો કોણ હતું? ભાઈ તો નથી ગયું? ભલે લોસા વાળા કરશે હોય તો ડોહે નેઠા હાલ્યા.
ભયા ત્યાં હમણાં મંદીનો માહોલ હેડે,
હા, હમ જબરદસ્ત.
હમણાં હમણાં કોઈ હાથમાં એવો આવતો નહીં ને મુર્ગો બીજો.
પૈસા થોડા રહ્યા છે હવે તો. મામા મામા, આપણા ગામમાં કોક પૈસા વાળો આવ્યો છે.
હા ચો
આ આપણા વાટમાં ગણેરા બધા.
ભયા,
પૈસા વાળો હોય, ખૂબ બધા પૈસા છે,
આ ચમણી આ ચમણી સૂરજ ઉગ્યો કે આપણા ગામમાં આવીને પૈસા ગણે અને આપણે એમને એમ બે તો તો આપણા દિબ્બામાં ધૂળ પડી.
ખૂબ બધા છે પૈસા. એટલે આ લખણ ના હોય દીબામાં.
હેડ
એટલે અહીંયા હોય તો હશે વળી. આ એને મેં ભાડ્યો છે. એટલે ના હોય, ના હોય, ક્યાં છે?
ચીયું છે એટલે ચીયું કોણ કોણ આવીને પૈસા આપણા આપણે ગામમાં આવીને પૈસા.
હેડો, તમને હું બતાવું.
એટલે ઉભો રહે ભયા, આપણે એમને એમ જાશે તો એ ઉડી હેડ છે પૈસા લઈ.
હા હોય.
આપણે એને ભણ્યો ભણ્યો કરી અને ફોહ લાઈન લાવવાનો આપણા ઘરે અને પછી પૈસા લૂંટે પરા.
હં હોય. હં હોય, તારે એમ કરો.
એમ કરે હેડ. મેં કે ભણો આ ભણો એટલે ભણા
એટલે પણ ફોન, એટલે પીડ્યો ફેર. ભણા ભણા
ઓ મામા,
તું ઓય બેઠો ભણા.
મરામ છે. આયરો આયરો, શાંતિ.
હવે આ થોડીક ભૂલ પડી હતી એટલે ગણતો તો કોણ.
એટલે પણ ભૂલ પડી હોય તો આપણું ઘર નથી રહ્યું બુડા, અહીંયા જઈને બેઠો ગણો, તારે હિસાબ કમ્પ્લીટ કરવો પડો.
હા કોણ મેં કીધું હવે હવે આમાં શું કીધું અહીં ગણીને હેડ્યો
ના ના, હેડ હેડ ઘરે હેડ બુડાવાનું.
હાઈને બુડા સા પોણી બધું
એટલે
આ તો
કરાવો
પણ મારે
તારો
ઘરે, રોટલા ખવડાવો.
મોડું થાય છે મોમાં.
તારે મોમાનું ઘર આટલું બુડો તો વાટે પૈસા બેઠો ગણે સારો લાગે.
પણ મારે મારે મોડું થતું હતું.
ના ના, મોડું ચો હવે થાય.
હેડ હેડ હવે મોડો મોડો હેડ ને. એટલે પણ ભણા ભણા, એટલે
એટલે મોમાં આવે શું બાપા રાખો
ભણે તો હાફી નહીં કે હાફી.
પણ તું કાઢા વગર એમ તારે તો શક્તિ કમ થઈ ગઈ. હેડ ઘરે અને તારી મમ્મી પાસે રસોઈ બનાવું એક નંબર.
એવું એમ. હા
આપણે ચીદાડે ભયા બૈરા છે.
એટલે પણ અત્યારે ફોન લાવવાનું કર ને તું એ.
હાઈ કે
હેડ ભણા હેડ, તને ભણા મને.
હાલો. મોમા તમારું ઘર તો હવેલી જેવું છે ને?
હા ભણા, હા ભણા હોય તો ખરી ને.
એટલે ઘરની તો વાત છોડી એટલે ભાઈ ભણા હેડી ને અંદર હેડ તો અંદર.
હા ભલે ઘર તો જબર છે પણ પૈસો જબર હશે.
ભણા આવતો રે, ભણા આવતો રે.
હા હેડો હેડો મામા હેડો.
લાવ હું ગોદડું ઢાળું.
ભણા બે બે.
ભણા બે. એટલે પણ ભણા એમના ના બે, એમના
લે પણ ભણા તો ના ના
અલા સાલ છે મામા.
ઓય બે તું, ઓય બે તું બે.
બે બે.
એટલે ભાઈ એ તું શીરીક લાય એટલે ફટાફટ છોકરા.
સીધા લા બે, સીધા લાવ.
અલા ભાઈ સાલ છે મામા. પણ મામા સાલો દીધો પણ શું તમે તો.
ના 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 બે એટલે બે પથારી પથારી બે.
તો બા ઉભા રહો, ઉભા ને શીરીક શીરીક પાસ.
અલા પણ
બસ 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 બે બે.
આ ભલે પણ ના આ ના કરાવડે પણ હું તો હું તો ઘરનો છું પણ
અને એટલે બૈરન કે ચા મેલે.
ચા નથી મામા સાલ છે.
તો એ ઉતવાળમાં ઘણું બોલે કરો છે.
આઈ મેલે છે. એટલે ભાઈ ગપો તો હાંકવા જઈને કે ચા બૈરો છે એમ કરીને ભણા તો બેહાડો.
ના તો ભણા તાર તારું ગોમ ચીયું?
તો મામા તમને ખબર નહીં?
એટલે ખબર તો હતી પણ
તમે ત્યાંથી ઘરે મમ મમો કરતા હતા, ભોણો ભોણો કરતા હતા.
ઉતરી ગયું, યાદ ઉતરી ગયું.
એટલે પણ મારા ભાઈને ભમરો મગજમાં કર્યો ને એટલે મગજ કોક દાડો રાતું રહે.
હા એટલે એમ થયો ભમરો.
એટલે ભમરાની તો વાત થોડી જ ભણા.
હા એમ
હા
તો ભણા તાર ભમરાની વાત સાંભળવી છે
ભમરાની વાત તો અબળો પરી તો.
પણ એક શરતે, તું અમે વાત મોડ અને તું તું ના પાડે તો તારે પંદર હજાર રૂપિયા આલવાના.
હા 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 હા
અને તું તું અમે ના પાડે, તું વાત મોડે અમે ના પાડે તો
તારે
હા બરોબર કબૂલ છે બરોબર.
અમે તને આલે પંદર હજાર. કબૂલ? પછી ભણા બોલ્યા ચડે ફરાશે નહીં.
ના ના નહીં ફરાય એમ તો તમારો ભોણો છો
હા તો હેડો
પછી અમે પૈસા લીધા તમે નહીં આલો.
એ તો પણ
ભણા તાર હવે અભળવા થઈ.
તો થવા દે તારે હેડો મામા.
તો ઈ ભમરો એક હતો અને એના પગ જોવે ને તું એ લોબા લોબા.
હો હા એમ
હા અને
આ ગોમ થી ઉલ્યા ગોમ
ઈ ગોમ
હો સાચી વાત સાચી વાત.
એ એવડે ઓલો
મારા કાકો મને કહેતા પણ હું મોન તો નહીં પણ આજ મનોનો સાચી વાત.
મને હા તાર અને એની પોખું તો હેલિકોપ્ટરનું કોઈ ના આવે.
હો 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 એમ
હા હેલિકોપ્ટરનું મોટી મોટી.
પોસ પોસ બહુ પડી હોય પોસ પોસ.
હા તો તો નક્કી તો અમારે ઓલે બે નળીએ ઉડાડ્યા તમારા ઘરે. મારા બા કહેતા હતા કે આ આપણે તારા મામાની થઈ ભમરો હેડ્યો છે.
હા અને ભણા એનો દોસ્ત જોવે ને એ રૂજો પડ્યો તાર તો મને કોઈ કાઢે તાર તો હું હલો ને હેરે અને મગજ અને મગજ માર રાતું
હા હા હુએ હુએ તો તો હા તો તો સાચી વાત છે તેમાં તો રાતું રહ્યું.
હું હોય તાર
હુએ
હે ભાઈ ભણો તો નાચ નહીં પાડતો હો હો કરે રાય છે.
તો સે કાઠું પણ કોક કરા હેઠ.
શું તો આગળ આવે છે મામા બીજું શું કરે?
હવે બીજી વાત સાંભળવી છે
બીજી વાત તો હો હમણાં ભાઈ બીજી વાત તો હમણાં પણ પેલો એડવાન્સ મેલો હેડો હોય પંદર પંદર હજાર રૂપિયા મેલો તમે.
પણ ભણા બધું પાસે હિસાબ કરે જ ના ચાલે.
ના પણ મને એવો શું વિશ્વાસ કે મારા મામા કન પૈસા છે?
ભણા તને વિશ્વાસ નથી અમારા ઉપર?
પણ એવી શું વિશ્વાસ કે અમારા કન તો આ રહ્યા તમારા કન હોય મેલો
તો ભણા આ નથી ને ભણા
મેલ ને ભાઈ મેલ મેલ.
તો મેલો પર હેડો પંદર પંદર હજાર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર
એટલે પણ તો એ શું થાય?
તો સાત આઠ નવ દસ
તેર ચૌદ પંદર લો પંદર હેડો અમારા પીડ્યા હેડો.
આ જાડો
બરોબર.
પણ મેલો ને મામા, હવે મેલો રેડી છે કે તો મને તો આજ તો મને મને તો એમ જ થાય કે તમારી વાત ક્યારે હોભળું.
ઘણું શું પણ ભોણા ઘણું.
તો ભણા હોભળ, અમારે આખા વાહમાં ઘરે ઘરે બકરા હતા, પણ આ સારવા લાવવાની ને બધી યા કાશ્યું, એટલે અમે બધા એ ખાસું કે બધા ભેગા થઈ અને બકરા બધા વેચી માર્યા અને બધાના પૈસા એક થઈ અને આમ શેટે ને શેટેથી એક બકરી લાવી અને લાઈન થરડામાં બાંધી અને પછી ઘરે ઘરેથી દોયડે ઓસડે બાંધી નાખી અને જેને જેને ચા કરવા હોય એ ઓમ દોયડું તાણે,
હા ઓય હતા હતા હાથી વાત. ઓય હા વીસી મારે. ઓય ઓય હા ઓય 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 ઓ હાથી વાત, પેલી સંતની બકરી.
હા એ સંધની ઓમ દોયડું તાણે અને શેડ દીધો, શેડ તપેલા.
અલ્યા ઓય ઓ ઓ પણ એ તો અમારા લેબડો ના ખાઈ જતી આવી નાખો, આખો લેબડો ખાઈ ગયો.
હા અને અને ભોણા આ
તમારા ઘરે ચાલ આવી ફોણા?
એની ઓય હતી એટલી લોબી મામા.
ભોણા આ ઉપર તાવડીએ રે ને એ તાવડીએ નથી, એ અમારી બકરીના શેગડું અડી અડી અને ઘસકડા પડ્યા.
ઓય હા ઓ ઓ માર કાકો મને કહેતા. ઓ ઓ
હા એ બકરી અમારી.
તાર કાકો તને એમ ચમ નાખીને જો કે મોહણમ દાને?
હાથી વાત. ચમ મામા, ચમ એવી વાત કરી તમે?
આ તો ખાલી વાત કરું ભોણા.
ઓ ઓ નક માર કાકો મોહણમ ત્યાં પરાય તો વેલા.
હે
હે ચારે
ઓય ઈ તો વેલા પહોંચ્યા, ઈ તો કોમ થઈ ગયું.
ભયા, તારા ભાઈબંધ મરી ગયો ભયા,
લે આ મારો ભાઈ
ઈ તો ઈ તો મામા પૂરું થઈ ગયું. ઈ તો હું અત્યારે કોમ પતાવી ના આવતો રહ્યો.
શ્રદ્ધાંજલિ આલી પડી.
હવ હવ પતી ગયું.
બધું કમ્પ્લીટ કરી નાખ્યો.
હવ બેહાણું થઈ ગયું, બેહાણું થઈ ગયું.
હવે પેલે ભોણો છે ને, આપણે આપણે ભોણો છે પણ
હા મામા, રોવાનું ને એવું કોઈ ના હોય હવે, એ તો પતી ગયું તે ચૂરી છું. હવે તને વાત આવે છે વાત, મને તો વાત યાદ, મને વાત સાંભળવી છે.
પણ ભોણા માર પાસે વાતો બધી પતી ગઈ, હવે તારા પાસે હોય તો કરે જ નવા નહીં.
હા તો મોમા તો હબળો તાર મોમા વાત તો મારું, પણ આ પૈસા હું લઈ દઈશ પર પાછા.
બોલો તાર ભોણા. હા હા તો અમે જો તને ના પાડો પડી તારી વાતમાં તો તારા.
હા તો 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 પછી રેડી મોમા.
હા
તો આમાં મોમા એમ છું તું.
ભયા આપણે ભોણો ગમે એ વાત કરે ને આપણે હોકારો જ નથી આલવો, હું એવું કરી રહું.
હા રેડી.
બોલો ભોણા.
તો આમાં એમ છે મોમા,
હા
મારા કાકો નાના હતા અને જે પેણવા મળ્યા જે પેણવા મળ્યા બાહે બૈરા લાયા હોય તો ભેગા એમ.
હા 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 બહ બૈરા ભોણા બહ બૈરા તો લાવે. હા
પછી જે હમણાં હાદેથી વાયરો આવે કને તે બહે બહે ઉડાડી અને તમારા ગામમાં નાખ્યા છે અને બૈરા લેવા આવ્યો છું.
હા હા હમ
હવે આ હવે તો ના પાડો ભાઈ.
ઓહો ભયા આ તો હલવાયા, તો હવે ના પાડો તોય ઉપાધિ.
હા ના હોય. એ બે બહે બૈરો ભેગા તમારા કાકો નતા ઉડ્યા?
ના એ તો ઈ રહ્યા ખરી.
ઓ ભણા, એ તો નથી આવ્યો હો ભાઈ.
નથી આયા?
ના.
તો આ પંદર હજાર મારા ના આયા હોય તો, ના પાડતા હોય તો.
તો ભાઈ આ તો પંદર લઈને જાય.
ના ના, પણ એમ તો ભાઈ થોડા હલાય.
તો પણ તમે ના પાડ્યો ને, તમે ના પાડ્યો ના નો થઈ.
હો તો નહીં જાય એમ. હાર હાર હાર
લો તારે હવે મોમા બે હતો તારે.
હાર ભણા, એમ કે આવો તો પાછું ફેર હા.
હા હા આવશે. હા.
ગયો ભણો તો લઈને બધા હતા ઈ.
ના, ભણાના ગામમાં તો જવું પડશે મારે.
હવે ભણા ગામમાં જઈને લઈ આવું તો શેર થાય.
હમ.